નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુર પાસે તારાપુર વિસ્તારમાં ચોરો ત્રાટક્યા, રહીશોમાં ફફડાટ ફેલાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે ચોરો દ્વારા એક મકાનનું તાળું તોડવામાં આવ્યું. તારાપુર ગામના રહીશ રાઠવા ગોવિંદભાઈ ભીલુભાઈના મકાનનું તાળું તોડી ઘરમાં ઘૂસ્યા. તાળું તોડ્યાનું ખખડાટ થતાં એકાએક પડોશમાં ખબર થતાં ચોરો ભાગવામાં સફળ રહ્યા. તાળું તોડ્યા પણ સદનસીબે કોઈ ચોરી થઈ નથી. પાવી જેતપુર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી.
મકાન મારા ખેતરની છેવાડે આવેલું છે, પણ કંઈ ચોરી બોરી થઈ નહીં, પણ તાળું તોડી નાખ્યું છે. નુકસાન બુકસાન કંઈ નહીં કર્યું ને ભાગી ગયા છે.
કેટલા જણા હતા?
આમ તો બે જણ સ્કૂટર લઈને નાઠા, પણ પાછળથી નાહી ગયા, શું ખબર પડે.
શું નામ તમારું?
ગોવિંદભાઈ ભીલુભાઈ રાઠવા.
તાળું તોડ્યું છે. બાઇક લઈને આવેલા બે કે ત્રણ માણસ હતા તે.
કશું લઈ ગયા?
બૂમ પાડી એટલે લેવાયું કે નહીં લેવાયું ખ્યાલ નહીં. ઘર માલિકને પૂછે તો ખબર પડે, મને નહીં ખબર હોય બધું હું અંદર હતું એ. પણ જોયા ખરા ભાગતા
કેટલા જણ હતા?
ત્રણ જણ.
શું નામ તમારું?
બીજા તો પાછળ તો કોઈ દાડે ખબર નહીં, આગળથી જોયા સ્પ્લેન્ડર ને પેલા નાસ્તા એટલે બે જોયા.
શું નામ તમારું?
કિરણભાઈ જયંતિભાઈ તડવી, તારાપુર.